શિનોરના સાધલી ગ્રામ પંચાયત દ્વારા ભ્રષ્ટાચાર કરાયા હોવાના આક્ષેપો સાથે ગ્રામજનોએ ધરણા પર બેસીને શિનોર police અને મામલતદારને આવેદન આપ્યું હતું. શિનોરના સાધલી ગ્રામ પંચાયતમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવતા હોવાના આક્ષેપો સાથે ગ્રામજનોએ સાધલી બસ સ્ટેન્ડ ખાતે ધરણા પ્રદર્શન કર્યા હતા અને સાધલી બચાવો સહિતના સૂત્રોચ્ચાર શિનોર police સ્ટેશનના પીઆઈ સેવા સદનમાં મામલતદારને આવેદન આપ્યું હતું. ધરણા પ્રદર્શનમાં સાધલીના એકતાનગર સોસાયટી, સહયોગ પાર્ક, ગાંધીનગર સોસાયટી, નકુમવાડા વિસ્તારના રહીશો તેમજ શિનોર તાલુકા congress પ્રમુખ ભૂપેન્દ્ર પટેલ, પૂર્વ કરજણ તાલુકા congress પ્રમુખ પિન્ટુ પટેલ, વેમારડી ભાસ્કર ભટ્ટ પણ હાજર રહ્યા હતા. આ ધરણા પ્રદર્શનના પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
મેં સાધલી વોર્ડ નંબર 2નો ચૂંટાયેલ પ્રતિનિધિ છું. મારી વારંવાર સરકારને અને પંચાયતને અપીલ હોય છે વિકાસના કામોને લઈને. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ તો અમારા કામને ખાલી રાજકીય કિન્નાખોરી રાખીને સાઈડમાં કરીને અમારા કામો મંજૂર કરવામાં આવતા નથી અને મંજૂર થાય છે તો એને લેટ કરીને એની મુદત પૂરી થઈ જવા દે છે, જેથી કરીને કેન્સલ થાય. આવા અવનવા પેતરા કરીને માત્ર ને માત્ર અમને હેરાન કરવામાં આવે છે અને એવું સાબિત કરવામાં આવે છે કે તમે અમને મત નહીં આપો, અમારા વિરુદ્ધમાં મત આપશો તો અમે તમારા કામ નહીં કરીએ. તે દરમિયાન અમે આટલું મોટું મસ્ત મોટું કૌભાંડ પકડેલ, જેમાં 12 લાખની ઉચાપત કરેલ છે સરપંચ અને તલાટીએ. તેની તપાસ કરતા અમે હાઈકોર્ટ ગયા. હાઈકોર્ટમાંથી હુકમ કરવામાં આવ્યો છતાં પણ હજુ ફરિયાદની અંદર સરપંચનું નામ દાખલ કરવામાં નહીં આવતું. એટલે આટલી મોટી ચોરી છુપાડવા પાછળ પોલીસનો બી શું હાથ છે, શું રસ છે એ અમને સમજાતું નથી. આ પબ્લિકના પૈસા છે, વહેલી તકે ફરિયાદ દાખલ કરે અને એના ગુનેગારોને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે એવી અમારી સરકારને અપીલ છે.
તો બીજી તરફ ડેપ્યુટી સરપંચ સંકેત પટેલે ગ્રામ પંચાયત વિરુદ્ધ કરાયેલા ભ્રષ્ટાચારના આક્ષેપોને પાયા વિહોણા કર્યા હતા.
જે પંચાયત પર આરોપ લાગ્યા છે, ભ્રષ્ટાચારના આરોપ પંચાયત પર લાગ્યા છે, તે તદ્દન ખોટા છે અને પાયા વિહોણા છે. પંચાયતમાં જે સભ્ય છે એ લોકો જ આ વિરુદ્ધમાં નીકળી ગયા છે અને એ લોકો પણ જાણે છે કે પંચાયતે કોઈ ભ્રષ્ટાચાર કર્યો નથી, પણ એક સાધલીને બદનામ કરવાની વાત છે અને સાધલીમાં વાતાવરણને તંગ બનાવવાની વાત છે આ લોકોની.
અને બીજો આરોપ પણ લાગ્યા છે કે 12 લાખની પંચાયતે ઊંચાવત કરી.
12 લાખની ઉચાપત થઈ છે એ એમની સાચી વાત છે, પણ એ સરપંચનો કોઈ અંદર હાથ નથી અને એ તલાટીએ ટોટલી કરેલું છે અને એ સભ્ય તરીકે એ લોકો પણ જાણે છે અને એની કાર્યવાહી બિલકુલ સચોટ રીતે ચાલુ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.